આપણે
બોટલ લઈ લો તમે. આ બોટલો આડી આવે છે.
ના ના, પાછળ રહી બોટલ, બરાબર છે.
હવે
આપણે જે પાણી પીએ છીએ ને એ રેગ્યુલર 5.5-6 pH નું પાણી પીએ છીએ, બરાબર છે. આજે ડેમો બતાવીએ છીએ, આપણા બ્લડનું પીએચ છે 7.35, બરાબર છે. આપણું પોટેન્શિયલ હાઇડ્રોજન બ્લડ 7.35 મેન્ટેન કરવા માટે આપણે જો આલ્કલાઇન પાણી પીએ તો શું ફાયદો થાય એવું પાછળ ડેમો બતાવીને સમજાવીશ કે આપણે જે જે પાણી પીએ છીએ, આ મ્યુનિસિપાલિટીનું પાણી જે આપણા ઘરે આવે છે એને માપવા માટે માર્કેટમાં યુનિવર્સલ ઇન્ડિકેટર કહેવાય, જે પીએચ ટેસ્ટર તરીકે યુઝ થાય. તો આ પીએચ ડ્રોપ નાખીશું એટલે જે પાણીમાં એના જે કલર પકડાશે એ ઉપર આપણને આઈડિયા આવશે કે કેટલા પીએચનું એ પાણી છે, બરાબર. પાણી તમારી સામે જ ભર્યા છે અને આ જે પીએચ ટેસ્ટરની અંદર આવે આપણું પીએચ 7 એટલે ન્યુટ્રલ કહેવાય. 7ની નીચે જે ઓરેન્જ કલર કે એના કરતાં પણ એકદમ લાઇટ ગ્રીન કલર થતું હોય અને એકદમ રેડિશ થતું હોય તો એને કેવું કહેવાય? એસિડિક કહેવાય. અને એની ઉપર જાય, ધારો કે આ કલર દેખાય આપણને ગ્રીનિશ ટાઈપ, તો આને આપણે ન્યુટ્રલ સુધી ગણી શકીએ, બરાબર. 6.5 થી 7 pH ની વચ્ચેનું પાણી. આ તમે ચેક કરો પીએચ ટેસ્ટરની અંદર, હા, સ્ક્રીન ઉપર હમણાં આવશે, તમે જોશો આ કયા કલરનું દેખાય છે? Yellow colour. આ 5.5 થી 5.5 pH નું પાણી છે. આ તમે જુઓ તો 5.5 થી 6 pH આસપાસનું પાણી છે. અને આ જે કલર છે, તમને હમણાં પીએચ નો જે કલર આવશે ચાર્ટ આવે, 1 થી લઈને 14 સુધી મેન્ટેન કરવાનું પીએચમાં, બરાબર. તો આ કલર તમને દેખાશે 9 થી 9.5 pH માં, બરાબર. હમણાં સ્ક્રીન ઉપર જ્યારે આવશે ત્યારે ખ્યાલ આવશે. હકીકતમાં આલ્કલાઇન પાણી પીવા પાછળનું ઇન્ટેન્શન શું? તો આપણું બ્લડ પીએચ બેલેન્સ કરવા માટે. સાહેબ બોક્સ જ લઈને આવી ગયા. જે આ કલર દેખાય છે દરેકને, તો એમાં ધારો કે કલર આપણે મેચ કરી શકીએ છીએ. આ કેટલે સુધી આવે છે? 5.5 6 ની વચ્ચે સુધી પહોંચે છે, બરાબર છે. આ કયો યલો કલર? 3 pH. કયું પાણી? RO, બીમારી. પછી આ જુઓ 6 pH, 6.5 pH સુધી પહોંચે છે, બરાબર છે. અને આ કલર તમે જુઓ 9.5 10 pH સુધી, 5.5 9.5 pH સુધી પહોંચે છે.
હવે હકીકતમાં અત્યારે વિડીયો ઉપર જ ડેમો બતાવતા સમજાવવા માટે બહુ લાંબો સમય છે. આપણું બ્લડ એનું પીએચ બેલેન્સ કરવા માટે શું કરે? આપણે જેટલું ફૂડ ખાઈએ છીએ ને એ બધું ફૂડ એસિડિક છે. ઇવન ચા પીએ છીએ, ચા પણ એસિડિક છે. આ એસિડિટી ઉપડે એટલે સૌથી પહેલા બધાને વેનીલા આઈસ્ક્રીમ યાદ આવે, તો એ આઈસ્ક્રીમ પણ એસિડિક છે. એના આપણું બોડી આલ્કલાઇન મેન્ટેન કરવા માટે શું કરશે? આપણા બ્લડનું પીએચ તો એને મેન્ટેન રાખવું જ પડશે. તો આપણા બોડીની અંદર આલ્કલાઇન બફર્સ રહેલા છે. સ્કાલ્પ ગણો, ટીથ ગણો, થાઇરોઇડ ગ્રંથિ ગણો, બોન્સ ગણો, લીવર ગણો, કિડની ગણો, એ બધી જગ્યાએ આપણું બોડી આલ્કલાઇન લેવલ મેન્ટેન કરે છે. અને જેના હિસાબે એસિડિકપણાને દૂર કરવા ત્યાંથી પીએચ આપણું બ્લડ મેન્ટેન કરવા માટે થઈ ત્યાંથી ખેંચવાનું ચાલુ કરે છે, જેના હિસાબે બીમારીઓ ચાલુ થાય છે. પણ જો આપણે આલ્કલાઇન પાણી પીશું રેગ્યુલર તો શું થશે? ક્યાંયથી કોઈ જાતના આલ્કલાઇન બફર્સમાંથી પીએચ ખેંચવા માટે જે આપણું બ્લડ ખેંચી લે છે એ ખેંચાશે નહીં અને આલ્કલાઇન વોટર આપણને રેગ્યુલર મળશે તો આપણું બ્લડ નેચરલ ફોર્મમાં પીએચ બેલેન્સ કરશે.
પાછળ જતા ખુરશી ખાલી.
એટલે આપણે આલ્કલાઇન પાણી પીવું જોઈએ, બરાબર?
જોઈએ.
આપણે આરો પાણીનો હળદર ઉપર, જે ઘરમાં હળદર તમે યુઝ કરો છો, બરાબર, એક ડેમો નાનો એ બતાવી દઈએ. આ આરોનું પાણી છે અને આ આપણું પાનેસીયા મેગ્નેટો વોટર છે.
બધી બોટલ કાં તો આગળ લાવી દે, બે ગ્લાસના આગળ લાવી દો.
હા, આગળ
હમ બસ.
આપણું આરોવાળું પાણી હતું અને આ મશીનવાળું પાણી હતું.
હલાવો એટલે વાંધો નહીં, ખ્યાલ આવશે. હલાવો ખ્યાલ આવી ગયો.
ફરક દેખાય છે?
યસ.
આ પાણી હળદરવાળું પાણી છે, એ બોડીની અંદર, આપણા સેલની અંદર એકદમ ભળી અને આખી બોડીમાં પ્રસરે છે. જ્યારે અત્યારે આપણે ઘણા ઘરે બી રસોઈ બનાવીએ છીએ, બરાબર, એમાં શું થાય છે, હળદર નાખીએ છીએ પણ એન્ટીઓક્સિડન્ટ આપણને જે મળવું જોઈએ એ બી મળતું નથી, કેમ કે ક્યાંક ને ક્યાંક પાણી આપણું ખરાબ છે, બરાબર છે. એના હિસાબે તો આ પાણી તમે જોયું હશે, હળદર જો નીચે બેસી ગયેલી છે, રાઈટ?
એના જે આપણે કહીએ છીએ ને માઇક્રો ક્લસ્ટરિંગ, આપણે જે પાણી પીએ છીએ ને 15થી 20 મોલેક્યુલ્સનું જાડા ક્લસ્ટરનું જાડું પાણી હોય છે.
યસ.
એટલે આપણે એ પાણી એક ગ્લાસ કે બે ગ્લાસથી વધારે એક સામટું પી શકતા નથી, કેમ કે આપણું બોડી એના અંદર સેલ્સ એબ્ઝોર્બ કરી શકતા નથી. પણ આપણી સેલ્સની મેમ્બ્રેનની અંદર પેનિટ્રેટ થવા માટે પતલું પાણી જોઈએ. તો આ મશીનની અંદરથી જ્યારે જ્યારે આપણે આરઓનું પાણી આની અંદરથી પાસ થઈને આવશે, એટલે આની અંદર જે સ્ટોન અને મેગ્નેટ રહેલા છે એ આ પાણીને શું કરશે? આલ્કલાઇન તો કરશે જ તે, પણ માઇક્રો ક્લસ્ટર પાણી પતલું થશે એટલે એનું એબ્ઝોર્પ્શન લેવલ વધી જશે. એટલે તમે નોર્મલ એક ગ્લાસ પાણી અથવા બે ગ્લાસ પાણી પીતા હશો, પણ જો આ મશીનમાંથી નીકળેલું પાણી હશે તો તમે કદાચ ચાર ગ્લાસ પણ એક સાથે પાણી પી શકશો. પાણી પતલું થશે, સેલ્સની મેમ્બ્રેનની અંદર ઇઝી રીતે પેનિટ્રેટ થશે, બરાબર છે? એબ્ઝોર્પ્શનનું લેવલ વધી જશે. હવે ઓઆરપીનો બતાવવો હોય તો બતાવી દઈએ, બરાબર?
બતાવી દઈએ.
સ્ક્રીન કાઢો પેલી ઓઆરપીની, ઓઆરપી માટેની આવે. ચાલુ છે ને? ફિનોપ્થેલિન પડ્યું છે ને? હા, બધા પાણીમાં નથી, બે જ પાણીમાં આપણે બતાવીએ મેક્સિમમ. આની અંદર કોલ્ડ ડ્રિંક્સ છે. અત્યારે સૌથી વધારે જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે, જે કેન્સર કહીએ છીએ, તો કેન્સર થવાનું કારણ શું છે? તો કે બોડીનું એસિડિક પણ, બરાબર છે? જો બોડી એસિડિક થવા માંડે, શરીરના દરેક ઓર્ગનની અંદર ટિશ્યુ અને બધું જો એસિડિક થવા માંડે તો કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે. આ હું નથી કહેતો, 1931માં જેમને નોબેલ પ્રાઇઝ મળ્યું હતું ડૉક્ટર ઓટો હેનરિચ વોરવર્ગને, એમણે આ રિસર્ચ કરેલું છે, બરાબર? તો આપણે જોઈએ કે સૌથી વધારે આપણે છોકરાઓને શું પીવડાવીએ છીએ?
<laughs>
હા, પીવડાવીએ છીએ ને?
બધાને બધા માંગે છે.
બરાબર. આ ટ્રાન્સપરન્ટ એટલે લીધું છે કે થમ્સઅપ ને એ બધું લઈએ ને તો એની અંદર આપણે ચેક કરી શકીએ નહીં.
બોટલની જોડે મૂકો. હે નહીં?
હા,
પેલી ખાલી ખાલી પેલા
એ હા.
એ શું થાય, કંપનીનું બ્રાન્ડિંગ કરતા હોઈએ ને એવું થાય,
પવન પાછળ મૂકો.
હા, ના, એ વાંધો નહીં,
એવું લાગે.
એટલે વાંધો નહીં, પણ કદાચ કાલ ઉઠીને કોઈ આપણી ઉપર
ઘરના જ છે બધા.
હા, yes, pH tester જોઈએ.
pH અરે બરાબર છે. આપણે જે પહેલા ગ્લાસની અંદર જે કોલ્ડ ડ્રિંક્સ નાખ્યું હતું એમાં આપણે આ પીએચ ટેસ્ટર નાખીએ એટલે એનો કલર કેવો થયો?
ડેન્જર.
ઓરેન્જ.
પાછળ આપ્યું.
ટોયલેટ ક્લીનર ખરું ને, ટોયલેટ ક્લીનર,
આ બેડ લખ્યું, BAD bed.
બરાબર છે.
આ ટોયલેટ ધોવામાં આ ટાઈપનો એસિડ વપરાય.
તમે કદાચ આ બધા જે શોર્ટ્સ ને રીલ્સ જોતા હોય ને તો આજથી ઘણા સમય પહેલા લોખંડના કાટ લાગી ગયો હોય એ કાઢવા માટે કોલ્ડ ડ્રિંક્સ ઉપર રેડી અને પછી સાફ કરતા વિડીયો જોવા આવ્યા હતા માર્કેટમાં, બરાબર છે. તો એ વસ્તુ આપણે બધા લઈ રહ્યા છીએ, હાઈલી એસિડિક છે. અને આપણે જે આ પાણી પીએ છીએ આલ્કલાઇન છે, બરાબર છે. આ તમે પાણી અંદર એડ કરશો ને તો પણ તમે જુઓ શું થશે, કેટલું એસિડિક પણું વધારે છે. જેની અંદર આપણે આલ્કલાઇન પાણી નાખવા છતાં પણ કહેવાય એવું કે તમે એક બોટલ જો કોલ્ડ ડ્રિંક્સ પીવો તો તમારા આવા 32 ગ્લાસ પાણી પીશો ને ત્યારે ખાલી એ એસિડિક પણુંનો ફ્લશ આઉટ કરશે. એટલે કોલ્ડ ડ્રિંક્સ પીવડાવાય કે ના પીવડાવાય, બરાબર છે. આ એના માટેનું હતું. હવે બીજી વસ્તુ આપણે જે ચેક કરવાની છે ને એ છે ઓઆરપી છે. હું બે જ પાણીમાં બતાવી દઈશ ઓઆરપી. આપણે જે પાણી ઓઆરપી મતલબ ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ, આ સમજાવવા માટે એક કલાક પણ ઓછો પડે. આપણા શરીરની અંદર ઓક્સિડેશન ચાલી રહ્યું છે. ઓક્સિડેશન મતલબ શું? ઓક્સિડેશન મતલબ કાટ લાગવું દેશી ભાષામાં. જે લોખંડને બહાર રાખીએ તો કાટ લાગી જાય છે, સફરજનને કાપીને બહાર મૂકી દઈએ તો શું થાય છે? કાળું પડવા માંડે. એવું જ આપણા બોડીની અંદર જે સેલ્સ છે ને એની અંદર થાય છે. અને ઓક્સિડેશન વધારે થવાથી કારણે નાની ઉંમરમાં લોકો મોટી ઉંમરના દેખાય છે, સ્કિન ઉપર રિંકલ્સ પડવા, કરચલીઓ પડવા, એનું કારણ શું છે? ઓક્સિડેશન. આપણે જે રિડક્શન કરવા માટેની પ્રોપર્ટી વાળો ખોરાક કે એવું પાણી પીતા નથી. તો આપણે કેવું પીવું જોઈએ? ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ જેની અંદર વધારે હોય એવું પાણી. આપણે ખાલી અહીંયા બે પાણીના ડેમો જોઈશું, વધારે સમય નથી એટલે, બરાબર છે. આપણે લીધું બહારથી સૌથી વધારે પૈસા ખર્ચીને પાણી પીએ છીએ એ, અને પછી આપણે લઈએ છીએ આપણા મશીનનું પાણી જે આલ્કલાઇન પાણી છે. ઓઆરપી માપવા માટે આપણે જોઈએ ઓઆરપી ટેસ્ટર, એને ફિનોપ્થિલિન કહેવાય છે સર્જિકલની લેંગ્વેજમાં, બરાબર છે. તો આપણે બહારથી જે પાણી લીધું એની અંદર આ પીએચ ડ્રોપ નાખીશું એટલે એનો કેવો કલર થાય છે આપણને જોવા મળશે. કોઈ કલર ચેન્જ થયો? એટલે આ પાણી કેવું છે? ડેડ વોટર છે.
અને આ પાણી લાઈવ વોટર છે. લાઈવ થવા પાછળનું રીઝન શું છે કે આની અંદર જે સ્ટોન, જે મેગ્નેટ ને એ બધું જે વસ્તુઓ 18 ટાઈપના અલગ અલગ જેમ્સ ને એ બધું અંદર મૂકેલું છે. પાણી જ્યારે એની અંદરથી પાસ થશે એટલે જેમ આપણે કહેતા હતા કે ગંગાના ગૌમુખનું પાણી જે રીતે પવિત્ર છે, એ જ પ્રમાણે પથ્થરોથી ટકરાઈને જે પાણી ચાર્જ થાય એવું પાણી આપણને આપણા ઘરે આપણા આરઓના મશીનની નીચે આ મશીનને લગાવવાથી મળી જશે. તો આપણે છેક ગંગાએ જવાની જરૂર નથી. બરાબર છે? Thank you.
વાહ વાહ વાહ, તાલિયા. ચાલુ કરો, ચાલુ કરો. વાહ વાહ.
ટૂંકમાં એક લીટી.